દોસ્તો, હું તમને એક Rathyatra વિશે વાતો સંભળાવું. Rathyatra તે શ્રી કૃષ્ણ ભગવાન, બલરામ, સુભદ્રા અને હાલે સંકળાયેલો એક હિન્દુ તહેવાર છે. આ તહેવાર ભારતભરમાં Ashadhi bijna દિવસે ઉજવાય છે. ભગવાનનું મૂળ મંદિર ઓડિશામાં જગન્નાથપુરીમાં આવેલું છે. દરરોજ ભગવાનના મંદિરમાં દર્શન કરવા જવું પડે છે. ભગવાન સ્વયં ચાલીને આપણને દર્શન અપાવે છે. ભગવાનના રથને નંદીઘોષ કહેવામાં આવે છે. ભગવાનના રથને મોટા મોટા સોળ પહેર્યા હોય છે. ભગવાનનો રથ લાલ અને પીળા કલરનો હોય છે. ભગવાનનો રથ સંપૂર્ણ કાચનો બનાવેલો હોય છે અને જાંબુ, મગ અને કાકડી પ્રસાદ ધરાવવામાં આવે છે. આ ભગવાનનો રથ દર વર્ષે નવા બનાવવામાં આવે છે. દોસ્તો, આ વિડીયો લાઈક કરો અને શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.